મમ્મી અઠવાડિયામાં એકવાર તો બનાવેજ, મને એટલા બધા ભાવતા અને અમારા ઘરમાં પણ બધાને બહુ જ ભાવે છે. તો મારા મમ્મી દર વખતે અલગ અલગ સ્ટાઇલના ઢોકળા બનાવતા હોય છે અથવા તો khaman બનાવતા હોય છે. તો આ ઢોકળા હું તમારી સાથે શેર કરવા માગું છું, કારણ કે મમ્મીની રીત એકદમ ઇઝી છે. અને આજે આપણે રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છે, એકદમ સરસ લચકદાર ને ટેસ્ટી એવા. તો મારા મમ્મીની સ્ટાઇલમાં આજે હું તમને રવાના ઢોકળા બનાવતા શીખવાડીશ, એ પણ ફટાફટથી બની જાય એવા. તો એના માટે એક કપ જેટલો અહીંયા મેં ઝીણો રવો લીધેલો છે. એકદમ ઝીણો હોય ને એવો લેવાનો, અને તમારી પાસે જો મોટો રવો હોય તો તમારે મિક્સરમાં થોડો એને મતલબ થોડો ક્રશ કરી દેવાનો. હવે એક કપ રવા સામે આપણે અડધો કપ ખાટું દહીં લેવાનું છે, અને તમારી પાસે ખાટું દહીં ના હોય તો થોડું લીંબુ પણ એડ કરી શકો, પણ ખાટું દહીં હશે અથવા તો ખાટી છાશ તો વધારે ટેસ્ટી બનશે. તો છાશ હોય તો તમારે એક કપ છાશ લેવાની રહેશે. અહીંયા દહીં છે તો મેં અડધો કપ દહીં લીધેલું છે અને એક કપ જેટલું પાણી. તો અહીંયા થોડું પાણીનું માપ રવા રવો કેટલું પીવે છે એના ઉપર છે. તો અત્યારે જે મેં રવો યુઝ કર્યો છે ને એમાં એક કપ જેટલું પાણી સમાઈ જશે. જો તમારો રવો ઓછું પાણી પીતો હોય એવું હોય, ઘણીવાર રવાની રવાની ક્વોલિટી ઉપર હોય છે, પ્લસ માઇનસ પાણી થાય, તો તમારે પોણો કપ જેટલું જ પાણી નાખવાનું. પછી જરૂર પડે તો પછી તમે એડ કરી શકો છો. તો અહીંયા મેં એક કપ રવો, એની સામે અડધો કપ ખાટું દહીં અને એક કપ પાણી નાખ્યું છે. તો આને આપણે પંદર મિનિટનો રેસ્ટ આપીએ. દસથી પંદર મિનિટ રેસ્ટ આપવાનો રહેશે, કારણ કે રેસ્ટ મળશે ને તો જ એનું રિઝલ્ટ સરસ મળશે અને રવો થોડો પલળશે એટલે સરસ એકરસ થઈ જશે અને બેટર એકદમ મસ્ત બની જશે. હવે અહીંયા પંદર મિનિટ જેવું થઈ ગયું છે, તો પાણી ગરમ થવા મૂકેલું છે મેં. તો કોઈ પણ ઢોકળિયા કે સ્ટીમરમાં તમારે આ રીતે પાણી ગરમ થવા મૂકી દેવાનું છે. અહીંયા આ ઢોકળા થોડા પતલા હોય છે, એટલે એ પ્રમાણે મેં એક કપ માટે મારી મોટી ડીશ છે ને એમાં જ મેં ગ્રીસ કરીને મતલબ એ જ લેવાની છું. તો જો અત્યારે તમે જો બેટર આવું થયું છે, એકદમ રવો પાણી પી ગયું છે, તો આ રીતનું થવું જોઈએ. હવે અહીંયા મેં એક તીખું મરચું લીધેલું છે, એક મોળું મરચું. તો અહીંયા તમારા તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાની રહેશે. અહીંયા આપણે તીખાનો એટલે કે મરીનો પાવડર પણ ઉપર એડ કરવાના છીએ, એટલે એ પ્રમાણે તીખાસ તમારે નાખવાની રહેશે. પણ આ થોડા તીખા હશે તો સારા લાગતા હોય છે, એટલે મેં એક તીખું મરચું આમાં યુઝ કર્યું છે. અને આ રીતે થોડું એને ફેરવી દઉં, એટલે કે ક્રશ કરી દઉં અધકચરું. ખાયણી દસ્તાથી નથી કરતી, હું આ રીતે ક્રશ કરું છું, જેથી કરીને થોડા અધકચરા અંદર આવશે ને આદુ મરચાં તો મજા આવશે ખાવાની અને દેખાવ પણ સરસ લાગશે, ટેસ્ટ પણ સરસ આવશે. અને એક ઇંચ જેટલા આદુનો ટુકડો આ રીતે કટ કરીને નાખેલો છે અને એને સરસ અધકચરા આપણે ક્રશ કરી દઈએ. હવે આપણે બેટરની અંદર એડ કરી દઈએ. તો અહીંયા આદુ મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો છો. થોડી શરદી છે એટલે અવાજ થોડો મારો તમને આજ મજા નહીં આવે, થોડો ભારે છે એટલે બોલવામાં થોડી તકલીફ થાય છે મને અત્યારે. તો આ રીતે પહેલાં મેં એકદમ પ્રોપર મિક્સ કરી દીધેલું છે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ અને આ ટાઈમે તમારે મીઠું એકવાર ચાખી લેવાનું રહેશે. હવે આના અંદર જો બેટર કેવું છે હું તમને દેખાડું છું. આ રીતે થવું જોઈએ, કારણ કે રવો સરસ પલળી ગયો છે. જો એક રસ બેટર બની ગયું છે તો આ રીતનું થવું જોઈએ.
હવે આના અંદર આપણે એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તો તેલ નાખતા પહેલાં હું થાળીને આ રીતે ગ્રીસ કરી દઉં છું. અહીંયા મેં મોટી થાળી લીધેલી છે, મારી પાસે એકદમ મોટી સાઇઝની છે, એટલે થોડા આપણે પતલા રાખીશું અથવા તો મીડિયમ તમે રાખી શકો. આ જ આ ઢોકળા એકદમ જાડા નહીં મજા આવે, પતલા હશે તો વધારે મજા આવશે. તો અહીંયા એક ચમચી જેટલું તેલ અંદર એડ કરી દઈએ, જેથી કરીને આપણા ઢોકળા એકદમ જાળીદાર ને પોચા પણ સરસ બનશે અને ખાવા ટાઈમે કોરા પણ નહીં લાગે બિલકુલ. એટલા માટે અહીંયા તમે વઘારીને પણ ખાઈ શકો અને આમનામ પણ ખાઈ શકો. હવે અહીંયા જો સોડા મેં ખાવાનો આટલો જ લીધેલો છે, વન ફોર્થ ટીસ્પૂન જેટલો, એટલે કે બે ચપટી જેટલો સોડા થશે. અને એને એક્ટિવેટ કરવા થોડું લીંબુ નાખીશ. જો તમે લીંબુ ના એડ કરો આમાં તો પણ ચાલે, કારણ કે દહીં ખાટું હોય તો એક્ટિવેટ ઇઝીલી થઈ જશે. થોડું પાણી નાખીને પણ કરી શકો, પણ આ ઇન્સ્ટન્ટ મારે કરવું છે એટલે મેં થોડું લીંબુ તો નાખી જ દીધું છે, કંઈ નહીં, પાણી પણ ચાલે. આ રીતે એક જ ડાયરેક્શનમાં એને ફેંટી લેવાનું સરસ રીતે, તો બિલકુલ પણ ટાઈમ નહીં લાગે આમાં. હવે આપણે સીધી જે આપણે ગ્રીસ કરેલી થાળી છે ને એના અંદર આ રીતે પાથરી દઈએ. તમે નીચે થાળી થાળીની અંદર પણ પાથરી અને આ રીતે પછી ઢોકળિયામાં મૂકી શકો, પણ મને થોડું ગરમ લાગવાનું ઓલું રહે એટલા માટે હું આ રીતે નાખું છું. એટલે જો ગરમ ડીશ ના લાગે એટલે આ રીતે પછી હું સાણસીથી ઊંચી નીચી કરી અને એકદમ પ્રોપર કરી દઉં છું. તો એ તમારા પર છે, તમારે કઈ રીતે પ્લેટની અંદર ગોઠવવી. અને ઉપરથી આપણે લાલ મરચું થોડું નાખીએ છીએ, દેખાવ પણ સારો આવશે અને મતલબ ઉપર કલર સરસ દેખાશે. ના નાખો તો પણ ચાલે, ખાલી તીખાનો ભૂકો નાખશો એટલે કે મરીનો પાવડર તો પણ ચાલે. તો મારી પાસે આ છે જ તે, તો એ અધકચરા ક્રશ કરેલા મરી હું આ રીતે નાખીશ, એટલે ટેસ્ટી તો લાગશે જ ઢોકળા. અને વઘાર્યા વગર પણ ખાઓ ને તેલ સાથે તો પણ બહુ જ મજા આવશે, કોઈપણ જાતની ચટણીની પણ જરૂર નહીં પડે. તો આ રીતે મેં ઉપરથી લાલ મરચું અને થોડો મરીનો પાવડર અધકચરો નાખી દીધેલો છે. હવે આને દસ જ મિનિટ માટે આપણે હાઈ ફ્લેમ પર થવા દેવાનું છે. દસ મિનિટમાં આપણા ઢોકળા બનીને રેડી થઈ જશે. કંઈથી હવા ના નીકળે એટલા માટે મેં ઉપર વજન મૂક્યું છે દસ, તો આ રીતે. અને એ થાય ત્યાં સુધી આપણે થોડું વઘારની પ્રિપરેશન કરી દઈએ. વઘારશો નહીં તો પણ ચાલશે, મેં કીધું એ પ્રમાણે, પણ વઘારશો તો વધારે ટેસ્ટી લાગશે. તો અહીંયા મેં એક મરચું લીધેલું છે મીડિયમ, જે તીખું નથી લીધું કારણ કે ઓલરેડી મેં અંદર તીખું મરચું નાખેલું છે અને તીખાનો ભૂકો એટલે કે મરીનો પાવડર પણ નાખેલો છે એટલા માટે. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણા ઢોકળા સરસ ચડી ગયા છે. એકવાર આપણે ચપ્પુથી ચેક કરી લઈએ તો ચપ્પુ એકદમ ક્લીન બહાર નીકળે છે અને સરસ ચડી ગયા છે. તો આને આપણે કાઢી લઈએ અને થોડી વાર માટે ઠંડા થવા દઉં, જેથી કરીને આપણે જ્યારે કટ મૂકીએ ને તો એક સરખા પીસ પડે એટલા માટે. અને આ થોડા ગરમ ગરમ ખાવાની વધારે મજા આવશે, એટલે હું બહુ ઠંડા નહીં થવા દઉં. થોડા થયા ને એટલે તરત જ આ રીતે પીસ કરી દઈશ. તો પીસ તમે કોઈપણ શેપમાં, ડાયમંડ શેપ અથવા તો સ્ક્વેર શેપમાં તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. હવે અહીંયા નાનો એવો વઘાર કરી દઈએ. તો વઘારમાં બહુ ઓછા ઓછી વસ્તુ છે, પણ તો પણ આ વઘાર બહુ મસ્ત બનશે. તો એના માટે ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે, તમે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ શકો. હવે એક ચમચી જેટલી રાઈ, રાઈ એકદમ પ્રોપર તતડી જાય એટલે કે એકદમ સરસ ફૂટી જાય પછી એના અંદર આપણે જે કટ કરીને રાખેલું છે લીલું મરચું લીલું મરચું એ એક નંગ એ આપણે એડ કરી દઈએ છીએ. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે આમાં એડ કરજો. અને સાથે એક ચમચી જેટલા તલ નાખી દેવાના છે. હવે અહીંયા આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન, અહીંયા હું ફ્રેશ લીમડો યુઝ કરું છું, જેથી કરીને એની સુગંધ બહુ જ સરસ આવશે આપણા ઢોકળામાં. અને બસ આ નાનો એવો વઘાર આપણે ઉપરથી રેડી દઈએ. તો આપણે જે પીસ કરેલા છે ઢોકળાને એના ઉપર આપણે રેડી દઈશું, એટલે કે પાથરી દેવાનું રહેશે. આ રીતે બધી સાઈડ પ્રોપર ફેલાવી દેવાનું. અને આ ઢોકળા ખાવામાં એટલા બધા સરસ લાગશે ને, તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો આજની મારી મહેનત થોડી પણ તમને ગમી હોય અને આવા વીડિયો તમને ગમતા હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલ કે ફેમિલીમાં વિડીયોને શેર જરૂરથી કરી દેજો. અને ઉપરથી ફ્રેશ કોથમીર એડ કરી દઈએ. અને જો જેને જેને ઢોકળા બહુ ભાવતા હોય અને જે ગુજરાતી છે એ ખાસ મને કમેન્ટ કરજો કે હું અહીંયાની છું અને આ મને khaman dhokla બહુ જ ભાવે છે, તો મને પણ આઈડિયા આવે કે મારા વ્યૂઅર્સ મને ક્યાં ક્યાંથી જોવે છે અને કોને કોને khaman dhokla બહુ જ ભાવે છે. તો ચલો હું તમને દેખાડું કેવા બન્યા છે. તો એકદમ સરસ પતલા પણ બન્યા છે અને જો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા અને એકદમ સરસ લચકદાર, જાળી પણ બહુ જ સરસ બની છે. જો કેટલા સરસ સોફ્ટ બન્યા છે. મને તો ઢોકળા બહુ જ ભાવે છે અને મારા ઘરમાં તો અવારનવાર બને છે. તમારા ઘરમાં બને છે કે નહીં એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.